જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? હું છું નિધિ અને ફરી હાજર થઈ છું કેનેડા દેખાડુમાં. તો તમને ખબર જ છે કે અમે હમણાં જ ઘર શિફ્ટ કર્યું છે. વોશમલમાંથી અમે અહીંયા આવ્યા છીએ. અમે કાઉ હિલ બાજુના એરિયામાં આવ્યા છીએ, એટલે અમે હેલિફેક્સમાં જ છીએ, પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ થયા, કેમ કે અમને ટુ બેડરૂમ્સની રિક્વાયરમેન્ટ હતી, તો અમને થ્રી બેડરૂમ સારા ભાવે મળી રહ્યું હતું. તો અમે અત્યારે થ્રી બેડરૂમમાં શિફ્ટ થઈ ગયા છીએ. હું ક્યારેક તમને બતાવીશ મારા હોમ ટૂર, બટ અત્યારે તો ચલો આપણે જોઈએ કે મારું આવ્યું છે પાર્સલ. અહીંયા ટીમુ કરીને એક વેબસાઇટ છે, બહુ જ સરસ વેબસાઇટ છે અને બધું બહુ સસ્તા ભાવે મળી રહે છે. સસ્તા ભાવે એટલે મળે છે કેમ કે બધું ચાઇનાથી એક્સપોર્ટ થઈને આવે છે. તો જો મારા ટીમુના પાર્સલમાં શું આવ્યું આજે તમને બતાવું દરેક વસ્તુ. તો તમે અને હું બંને સાથે મળીને ખોલીએ અને જોઈએ કે શું શું આવ્યું છે. અને જો તમને ગમે આમાંથી કોઈ વસ્તુ અને તમને એવું લાગે કે આમને પણ ઉપયોગી થઈ શકે છે, તો તમે બી જઈને સર્ચ કરજો મીશો ઉપર. આઈ એમ વેરી શ્યોર કે મીશો ઉપર પણ તમને સેમ વસ્તુ મળી રહેશે અને સેમ ભાવે કદાચ મળી રહેશે, સસ્તી અને સારી. તો હું હું પણ મીશોમાંથી મંગાવું છું. મારે મમ્મી પપ્પા આવ્યા હતા ને ત્યારે બહુ બધું લઈને આવ્યા હતા મીશો ઉપરથી. તો આ છે મારું પાર્સલ ટીમુનું. ચલો ખોલીએ આપણે એ જોડે મળીને. સો સૌથી પહેલાં મેં કિચન મેટ મંગાવી છે, એટલે રસોઈ કરતાં ઊભું રહેવા માટે. એટલી બધી જાડી અને એવી નથી હેવી ડ્યુટીવાળી, બટ it can work. એટલે હાલ કામ ચલાવ પૂરતી છે અને સારી લાગે છે. તો જોઈએ, સરસ કલર છે, આટલી મોટી આવી છે. સી, પગ ના દુખે આ આના ઉપર ઊભા રહીને રસોઈ કરીએ ને તો, અને ગંદુ બી ના થાય કિચન. ઓફકોર્સ આપણે રસોઈ કરતા હોઈએ તો ક્યાંક ભાત પડે કે વઘાર પડે કે થોડી હળદર પડી ગઈ હોય તો this is one solution for everything. અને એનું જ નાનું વર્ઝન મેં મંગાવ્યું હતું, કેમ કે મારું કિચન છે ને એ એલ શેપમાં છે, એટલે એક સાઈડ અમે ઊભા રહીને રસોઈ કરીએ અને એક સાઈડ વાસણને એવું કરીએ, તો વાસણને એવું કરીએ ને એ જગ્યાએ પણ પાણી નીચે પડે અને ફ્લોર અહીંયા બધા લાકડાના હોય છે, તો ફ્લોરિંગ ગંદુ થવાની ટેન્શન રહે. તો આ મેં એના માટે મંગાવ્યું છે. સી, કેટલું સરસ લાગે છે. અને એના ઉપર લખીને બી આવ્યું છે હોમ, કેમ કે હવે આ મકાનને અમે ઘર બનાવી રહી છીએ. પછી મેં મંગાવ્યું છે આ થોડું કંઈક સફારીના સ્ટીકર્સ છે, આદિત્ય માટે મંગાયા છે. તો હવે આ અમે રૂમમાં લગાવીશું અને રૂમમાં લગાવીને હું તમને બતાવીશ કે આ કેવું લાગી રહ્યું છે.
આ હેંગર્સ છે. આ મેં મારા પર્સ, કેમ કે મારા જોડે એક ડઝન પર્સ હશે, તો એ પર્સ લટકાવવા માટે મેં મંગાવ્યા છે. તો ઇઝી એક્સેસેબલ હોય, ઓફિસ જતાં કયું પર્સ ગમે એ ચૂઝ કરવા માટે ઇઝી રહે. બધા જ બહાર હોય તો જે ગમે એ લઈને નીકળી જવાનું. આ મેં બે નાના નાના બનીઝ મંગાયા હતા ડેકોરેશન માટે. મારા ઘરમાં એક બહુ મસ્ત નાની જગ્યા છે જ્યાં હું બધું ડેકોરેટ કરી શકું, તો આ નાના નાના બનીઝ હું ત્યાં મૂકીશ. એ પણ હું તમને બતાવીશ મારા નેક્સ્ટ વિડીયોમાં કે આ બધું કેવું અને ક્યાં ફિટ કર્યું છે અને કેવું લાગે છે. તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા ચેનલને અને બેલ આઇકનનું બટન દબાવી દેજો, જેથી તમને નેક્સ્ટ વિડીયોની અપડેટ મળી જાય અને તમે જોઈ લો કે આ વસ્તુ મેં ક્યાં આગળ અને કેવી રીતના મૂકી છે ઘરમાં. તો કદાચ તમને પણ આઈડિયા આવી જાય કે તમે તમારું ઘર કેવી રીતના ડેકોરેટ કરી શકો છો અને ફટાફટ મીશો ઉપરથી ઓર્ડર પણ કરી શકો છો. આ છે સ્ટીકર્સ, મેગ્નેટ્સ છે એક પ્રકારના, કે કાર્પેટ નીચે, મારી કાર્પેટ છે ને એક મખમલી છે અને બહુ જ મસ્ત કાર્પેટ છે, પણ આદિત્ય એમાં ક્રોલ કરે ને ત્યારે એ ખસી જાય છે, તો એના માટે મેં આ સ્ટીકર્સ મંગાવી દીધા છે જેથી એ ખસે નહીં અને એનું ઘોડિયું છે ને એ પણ એની જગ્યાએ જ રહે. ઓ યસ, અમે ઇન્ડિયન ઘોડિયું પણ યુઝ કરીએ છીએ, તમને એ પણ હું બતાવીશ મારા નેક્સ્ટ વિડીયોમાં. આ પણ સ્ટીકર્સ છે, આ મેં મારા વોર્ડરોબના દરવાજા ઉપર લગાવવા લગા લગાવવા મંગાયા છે. આ એક હાથી છે જે આમ કહેવાય ને ઘરમાં એઝ અ ડેકોરેટિવ પીસ હું યુઝ કરી શકું છું. તો છે ને બહુ મસ્ત હાથી, તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં આ હાથી વિશે. અને તમને આ પણ બતાવીશ નેક્સ્ટ વિડીયોમાં કે મેં ક્યાં મૂક્યો છે. આ બહુ બધા મેગ્નેટ્સ છે, સફારીના છે, જે મેં ફ્રીજ ઉપર લગાવવા મંગાયા છે, એટલે કે આ રીતે ફ્રીજને જોવે, એના જોડે રમે અને એને થોડુંક બિઝી રહે અને થોડી એક્ટિવિટી મળી રહે, કેમ કે છોકરું નાનું છે તો ઘણું બધું બોર થઈ જાય. પછી આ નાની ક્લિપ્સ છે જે કે ને મારું ચોપિંગ બોર્ડ થોડું મોટું છે અને એ ક્યાંય ક્યાંય રખડતું હોય, તો મેં કીધું કે એને અંડર the counter fix કરીને અંદર જવા દઉં ને, તો એના માટે વન ટાઈમ સોલ્યુશન છે. આ આપણે પેન્સ માટે બી યુઝ કરી શકીએ છીએ. પછી ઢોસાની તવી હોય કે રોટલીની તવી હોય, ક્યાંય ખોવાઈ જતી હોય ને તો ઇઝીલી એક્સેસિબલ થઈને મળી જાય એના માટેની વસ્તુ. તો આ સ્પેશિયલ સોલ્યુશન મમ્મી માટે હતું. આ બી ડેકોરેટિવ પીસ છે જેમાં નાનું નાનું લવ લખેલું છે. મને આવું બધું બહુ ગમે, આઈ નો, પણ થોડુંક થોડુંક કરીને. આ બહુ મસ્ત સાયકલ છે, જો હું તમને ખોલીને બતાવું. આ પણ મેં ડેકોરેશન માટે મંગાવી છે કે મારે હોલમાં મૂકવા, લિવિંગ રૂમમાં મૂકવા મંગાવી છે મેં ખાસ. સી, છે ને બ્યુટીફુલ, એકદમ નાની અને ક્યુટ, મારા જેવી. આ ત્રણ હિન્ચીસ છે કે કબાટ લોક કરવા માટે કેવી રીતના કામ લાગશે. આદિત્ય બધા કબાટ ખોલી ના દે ને એના માટેનું પ્રોટેક્શન છે, વન ટાઈમ સોલ્યુશન. અને મેં થોડા કોટન ક્લોથ્સ મંગાયા હતા કિચન કાઉન્ટરને બધું સાફ કરવા માટે. પોતા નથી મળતા અહીંયા આગળ, તમે માનશો કેનેડામાં પોતા is like really hard time to find them. નાના નાના મળી રહે હાથ રૂમાલ જેવડા, પણ એ આપણા હાથ રૂમાલ જ હોય છે જે અહીંયા એ લોકો પોતા તરીકે યુઝ કરે. તો એના માટેનું આ એક સોલ્યુશન મને અત્યારે તો દેખાઈ રહ્યું છે, પણ આની સાઇઝ મને પણ નહીં ખબર. તો ચલો આપણે ખોલીને જોઈ જ લઈએ કે આની શું સાઇઝ આવે છે. આની સાઇઝ બી આટલી જ છે, નથિંગ ન્યૂ. હા, તો કંઈ પોતું હશે, બસ આવા જ પોતા મળે છે કેનેડામાં. તો પોતું કરવું ને is a big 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 problem for me. એને સોલ્વ કેવી રીતના કરું એ કહેજો કમેન્ટમાં. કમેન્ટમાં એવું તો લખતા જ નહીં કે જૂના કપડાથી પોતું કરજો, કેમ કે અહીંયા જૂના કપડાં પણ નથી નીકળતા, કપડાં બહુ જ સરસ રહે છે. એટલે હવે મને બીજો કોઈ સોલ્યુશન હોય તો મોકલજો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, તમારું ધ્યાન રાખતા રહો. મળું તમને નેક્સ્ટ વીડિયો સાથે કે આ બધી વસ્તુઓ મેં ક્યાં લગાવી છે અને કેવી રીતના લગાવી છે, તો જોઈ લો. અને કદાચ તમને પણ તમારું ઘર રીડેકોરેટ કરવાનું મન થાય તો આવું કંઈક તમે પણ મીશો ઉપરથી મંગાવીને લગાવી શકો છો. તો કમેન્ટ કરજો કે તમે આ વસ્તુ કરી કે નહીં, અને ત્યાં સુધી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.